તો મિત્રો, તમે આગળ વિડીયો જોયો હશે. હવે આ વિડીયોની અંદર ખાલી કીર્તિદાનભાઈ ગઢવીની એટલી ભૂલ કે માથાની ઉપર ખાલી માઇક મૂકી અને જોરદાર એમને મનોરંજન લાગ્યું, મનોરંજન કર્યું ભાઈ. એમાં તો મીડિયા ચેનલો ભાઈ ઉઠાઈ ઉઠાઈને નાખવા મળ્યું. કિર્તીદાન ગઢવી પાસે આ આશા નથી, કિર્તીદાન ગઢવી હવે છેલ્લી હદ સુધી જતા રહ્યા, આમ જતા રહ્યા તેમ જ. અરે ભાઈ, માણસ છે, માણસની રીતે કામ કરી રહ્યા છે, સારા કલાકાર છે, કલાકારનું કામ હોય મનોરંજન કરાવવાનું ભાઈ, પણ કોઈ લોકો સમજતા નથી. બસ આ વિડીયો ત્યાંથી ઉપાડીને આ પેસ્ટ કર્યો બીજે, કોપી પેસ્ટ કોપી પેસ્ટ. અલા ભાઈ, તમે જુઓ તો ખરી પહેલાં કે કીર્તિદાન ભાઈ ગઢવીએ શું કોઈ ખોટું કર્યું ભાઈ? ભાઈ, સરસ મજાનું ગીત અને એ ગીતમાં ખાલી એમને એક્ટિંગ કરી ભાઈ, અને આવી એક્ટિંગ પણ સાહેબ તમને ન ગમી. હું તો એ વિચારું ભાઈ, ભાઈ માણસ હોય, માણસને મોજ કરવાની ઉંમરમાં મોજ કરવાની હોય ભાઈ, બરોબર? એટલે અત્યારે કલાકારની દુનિયામાં કલાકારનું નામ જે બજાવતા હોય ને એવા મિત્રો આપણા કીર્તિદાનભાઈ ગઢવી સાહેબ કે જોરદાર જે ગીત ગાઈ રહ્યા હતા અને ગાવતા ગાવતા એમને એક્ટિંગ કરી, એમાં તો એમનો વિરોધ થઈ ગયો. બોલો, આજકાલ આવી આવી મીડિયા ચેનલ પડી છે ભાઈ. તમે શું કહેશો મને કોમેન્ટ કરજો. હમણાં તમને આગળ આખો વિડીયો પણ બતાવું. બાકી આ વિડીયો જોયા પછી મને એવું લાગવું જોઈએ કે ના, ખરેખર હવે ન કરવું જોઈએ વિરોધ, કેમ કે ભાઈ કોઈ વિરોધ કરે એવું હતું જ નહીં ભાઈ વિડીયામાં. ખાલી નાચ્યા ને ઠુમકા કરે એમાં તો આમ કર્યું ને કીર્તિદાન ગઢવી પાસે આવી આશા નથી ને સેલિબ્રિટીને આ તો સેલિબ્રિટી. અલ્યા ભાઈ, આ સેલિબ્રિટી જ છે અને સેલિબ્રિટી તમે તમારા ઘરના હશો, બરોબર? બાકી કીર્તિદાનભાઈ ગઢવી સાહેબ બ્રાન્ડ હતા ને બ્રાન્ડ છે ભાઈ. આ તમે ગીત સાંભળો, કેટલું મસ્ત ગીત છે ભાઈ.